Narmada જિલ્લામાંથી મહારાષ્ટ્રના ધુલિયા ખાતે વિધાનસભા ચૂંટણીમાં ફરજ બજાવવા ગયેલા હોમગાર્ડ જવાનોના થયા છે આવા હાલ. પાડોશી રાજ્ય મહારાષ્ટ્રની વિધાનસભાની ચૂંટણીમાં બંદોબસ્ત માટે નર્મદા જિલ્લામાંથી બોલાવવામાં આવેલા 450 કરતાં વધુ હોમગાર્ડ જવાનોને ધુલિયા ખાતે ચૂંટણીની ફરજ સોંપવામાં આવી છે, પણ ચૂંટણી પંચ દ્વારા હોમગાર્ડ જવાનો માટે રહેવા, જમવા કે સુવાની કોઈ વ્યવસ્થા કરવામાં ન આવતા 450 જેટલા હોમગાર્ડ જવાનોને ખુલ્લા આભ નીચે પોતાની સાથે લાવેલા ચાદર ઓશિકા પાથરીને સુવાનો વારો આવ્યો છે. તેમના જમવાના કે નાસ્તાના પણ કોઈ ઠેકાણા નથી તેવી જાણકારી અમને મળી રહી છે. અહીંયા દર્શકોને જણાવી દઈએ કે દેશમાં છાસવારે થતી ચૂંટણીઓમાં ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા અને રાજકીય પક્ષો દ્વારા હજારો કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે. ચૂંટણીમાં થતા ખર્ચનો સરકારી વિભાગોએ કોઈ ઓડિટ કરવાનો રહેતો નથી કે જવાબ આપવાનો રહેતો નથી કે પૈસા ક્યાં વપરાયા. તેમ છતાં આ ચૂંટણી નિર્વિઘ્ને અને ગેરરીતિ વગર પાર પડે તેના માટે સતત બંદોબસ્તમાં રહેતા પોલીસ કર્મચારીઓ અને હોમગાર્ડ જવાનો માટે સુવિધાઓના નામે શૂન્ય હોય છે. ગઈકાલે 16 નવેમ્બરે અમે નર્મદા લાઈવ ઉપરથી સમાચાર પ્રસારિત કર્યા હતા કે નર્મદા જિલ્લામાંથી 450 કરતાં વધુ હોમગાર્ડ જવાનો અને અધિકારીઓને મહારાષ્ટ્રના ધુલિયા ખાતે ચૂંટણી ફરજમાં મોકલવામાં આવ્યા છે. ત્યારે ત્યાં પહોંચ્યા પછી તેમની આ દશા સામે આવી છે. હજી 20 તારીખે મતદાન છે અને 23 તારીખે પરિણામોની ઘોષણા થવાની છે. ત્યાં સુધી આ હોમગાર્ડ જવાનોની શી દશા થશે કોને ખબર. સરકારનો આદેશ આવે તો કોઈપણ જગ્યાએ ફરજ બજાવવા માટે હોમગાર્ડ જવાનોને જવું પડતું હોય છે, પરંતુ રાજ્ય બહાર જ્યાં સુવિધાઓનો અભાવ હોય છે ત્યાં જવા માટે હોમગાર્ડ જવાનો ખચકાતા હોય છે. કેટલાક હોમગાર્ડ જવાનો અનિચ્છા દર્શાવે છે અને પોતાના માંદગીના કારણો દર્શાવી પોતાના નામો પાછા ખેંચી લે છે, પરંતુ કેટલાક જવાનોને જવું પડતું હોય છે ત્યારે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાય છે. નર્મદા લાઈવ આ જ પ્રકારના સમાચારો બિટવીન the lines બતાવતા રહેશે. આ ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો, જેથી કરીને નવા આવતા વિડીયોની જાણકારી તમને મળશે. અને કોઈ તમારા તરફથી સૂચન હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. ફરી મળીશું નવા વિડીયોમાં.